બીડી પીતા છે,
નહીં, ધોરા નીકળે મોઢા.
બીડી પીધી છે.
કઈ નહીં.
પાદરની પાણી આવે હો ભાઈ.
ઓલો આવે ને, તું ને પીધી? હા કા જોઈ લો કેટલા બાંધી દીધા મેડમને સડાવી છે ગાંઠી.
નહીં, મારે તો નાસ્તો કરે સાત રૂપિયાનો હોય. કેટલા ગાંહડા બની જાય ખબર છે? ગાંહડી તો લેવી જ પડે ને, કેટલું ગાંહડી કાઢવાનું હોય.
કેવું રન છે ભાઈ પેલા તમને તને કેમ રહ્યું?
સારું છે, મને તો બહુ સારું રો. ડાબમાં ડાબમાં ભીના કરી ભીના કરી આવવાનું.
એ સરકારી કહેવાય,
સરકારી જ કહેવાય ને છે.
એવું છે. સોની કાલે શું બનાવવાનું પ્રાઇવેટમાં? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે અમારે કપાવીનો જવાનો પહેલો દિવસ છે, તો બધે તો તૈયાર થઈ ગયા છે વહેલા હે. અવિનાશ ને બેન ને આમ
ટાઈટ હોય કે ભાઈ, હાથે ઠરી જાવ તો મોટા થોડે કે
ટાઈટ ભાઈ હે બીડી પીતા છે.
નહીં.
તો ભાઈ બધે તૈયાર થઈ ગયા છે. આ તો અહીંયા ઠેલીઓ ને એવું ભાત ને એવું લઈને આવે છે.
આ ભાત છે, આ અવિનાશી ઠેલી છે, આ શાક છે.
એવું છે.
તો
ટાઈટ કેવી છે અહીંયા?
ટાઈટ તો બહુ છે હો, બહુ છે તો બહુ પણ ધોરા નીકળે મોઢા.
બહુ છે, બહુ પડે. બીડી પીધી છે.
કઈ નહીં, બીડી કાઢી પીતા છે તે વાળા નીકળે એટલે ટાઈટ સરી.
હાસુ ભાઈ, હાસુ ભાઈ, એવું છે. આમ જો મમતીની જો આમ જો તૈયાર કરીને ભાગ્યા.
તો
અને અહીંયા મારા રોનકભાઈ તો બધે ઠરી ગયા અત્યારમાં. હા બાય.
હવે તો શરૂ જ કર્યું છે, બાય બાય તો લખી.
હા અહીંયા તો બાય બાય કરે તો. તો ભાઈ હવે અત્યારે છે ને બધાને કપાવીનો ભાગવાનો છે, પણ આ ઠરી ગયા. રમેશ કેવી ટાઈટ પડે અહીંયા?
હો.
ટાઈટ ન પડતી.
ના પડતી? એવું છે?
અહીંયા ને ટાઈટ પડતી.
ના જેવી નહીં કા?
ના એવી નહીં.
હા બા, તમને કેમ લાગે?
મને તો ભાઈ ના કરતા લાગે, રમેશ ને નહીં લાગતી.
એવું છે?
તો છોકરા ન કરે ન લાગે, અમારે ગడ్ડા માં વધારે લાગે કા બેન?
હા સાચી વાત છે. હા
ઈવડાને મોડું ઊભું થવાનું ને તે નો લાગે.
એટલે ન લાગે, અમને લાગે કે
હા એ વાત સાચી. અમારે ઈવડાને ભાઈ વહેલા ઊભું થવાનું હોય, ચાર સાડા ચાર એવા, અમારે સો વાગે ઊભું થવાનું હોય ઠેઠ. તો હવે જો તૈયાર થઈ જશે એ બધા.
લાગે તેની કોઈને એમને તો.
તો હવે ધીમે ધીમે હાલવા મળીએ ભાઈ. પહેલો દિવસ છે આજ કપા વીણવાનો, કેવો કપા છે અહીંયા કેવો નહીં બધું હું તમને બતાવવા ઘડીએ. તો ફેમિલી જો બધા જો કેવા હેલા રહે છે લેનમાં ધારની માથે, અહીં બાની બધા હેલા રહે છે. આપણે ઘોડી લઈને અહીંયા હેલા રહી છે, કારણ કે ભાઈ ઝાપો ને એવું અહીંયા કે હંધું બેન કરવું પડે, નકર માલ બાલ કંઈ ગળી જોઈએ તો ખોટું વેખી નાખે એમ. તો હંધું બેન કરીને હવે તો આપણે ભાગ્યા છે, ઘોડી લઈ લીધી છે. કેવો બધા હેલા રહે તો. તો ફેમિલી ખેતરે પૂગી જશે અને બધા વીણવા મળ્યા છે કપા. આપણે તે જો આપણો પેલો ચા હતો તો લઈ લીધો છે અને કપા તો કંઈક આવો છે, નાનો નાનો છે. કારગું સારો છે તો વાંધો નહીં.
હા, સારો છે.
જો ભાઈ બધા વીણવા મળ્યા છે અત્યારમાં. હજી તો દીએ ને વીઘો જો હતા બધા વીણવા ચોંટાડી દીધા કાંઈ કા, કારણ કે ભાઈ અહીં થોડુંક છે ને વહેલા આવવું જોઈએ ને વહેલા વીણવા મળવું પડે. અહીંયા કાંઈ બીક બીક જેવું કાંઈ છે નહીં, એટલે મેં રહે કે વહેલા કાંઈ કહે ને વીણવા મળવાનું.
પાદરની પાણી આવે હો ભાઈ.
એટલે આવે ને હે રઘુ
આવે પાદરની પાણી આવી.
એમ પણ આવે તો આમ. હે
આયા હું બેસ બસ.
પાણી પાવ રમેશ, પાણી. વાહ વાહ.
તો ફેમિલી જો એક ઉથલ મારી દીધી છે અને રમેશ પાણી લઈને આવી જાય. તો હવે બધા પાણી પાણી પી લઈએ, કંઈક પોરો બોરો ખાઈ લઈએ ઘડીક વાર. પેલો દિવસ છે કે એટલે થોડો થોડા થાકી જાઉં. આપણે તો ઊભા નહીં રહેતા.
કેમ કેમ પહેલો દિવસ જ હોય કેમ કેમ પહેલો દિવસ જ હોય.
હે, આજ પહેલો દિવસ છે, પહેલો. હે, પણ આમ ગણીએ તો ભાઈ આ પહેલો દિવસ જ કહેવાય આ ગામમાં અમારે. તો અહીં કપા તો ભાઈ એક નંબર છે. જો બધું કપામાં કઈ ઘટે રમેશ?
કપામાં કાંઈ નહીં લા, કેડ કેટલી દૂર
એ ઘર તો દુખે બધું, બધું સારું ન હોય રમેશ.
તો પછી કપા એક નંબર સારું મળશે બધું.
હા મળશે મળશે ભાઈ, એવું છે ને. જો આવો કંઈક કપા છે મસ્ત મસ્ત. તો જો બધા વીણવા મીડ્યા, આપણે પાણી પાણી પી લઈએ તો પાછા વીણવા મળીએ. તો ફેમિલી જો કાપા માથે નાખી દીધો છે નાસ્તો અને બધા બેસી જાય નાસ્તો કરવા. કા
હા, તમારે સાને કપડે હું ભરીને હું ઊભી નહીં, મારે તો નાસ્તો કરે સાથળ પેન હોય.
હા, તું ને પીતી? હા કા હા, એ સાચી વાત છે. શું હે બેન નાસ્તામાં?
હાલો ચા પીવા ને નાસ્તો કરવા.
નાસ્તામાં શું હે?
બિસ્કુટ ડબ્બી હે, અમે ત્રણ બબલા નાખ્યા.
અને હા, સેવ મમરા ને સવાણું ને એવું બધું છે.
ગાંઠિયા છે.
હા, ખાવા ખાવા મળો, ખાવા મળો.
હાલો બધા નાસ્તો કરવા.
કાંઈ કામ તો સોનીની આમ જો તૈયારી છે, ફૂલ બેઠા તૈયારીમાં કે.
લે તે ખાવા તો આવેલા છે એટલે ખાવાનું મળી.
હાલો
હા, તમે બે બેનો ખાવા દાવડ હવે અહીંયા.
તો
હા જો હાલો હાલો ભાઈ ખાઈ લઈ, નકર આવડા હે ને કઈ ભાગમાં નહીં આવે.
એ ભાગમાં આવવા દે, અમારે મોઢું ખુલ્લું હોય.
હે હા, અમારો બેન હોય.
હા, ખાઈ ખાઈ લઈએ.
હા હારો હાલો ખાઈ લઈ, નાસ્તો કરી લઈ ભાઈ.
હાલો
ટકો ડકલું જો તો કેવો થઈ જાય આવીને જો તો. અરે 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 ટકો જો તો શરમાઈ ગયો જો.
જીવન દરેક શરમ ના કરે.
હા તો જો ભાઈ અમારે રવિનેશભાઈ અહીંયા આવે છે ને, અહીં તો રમેશની ભાઈ બહુ કપાવીને ઓ ભાઈ આમ તો ગાહડા ને ગાહડા બાંધે આમ જો. હા જોઈ લ્યો કેટલા બાંધી દીધા?
કેટલા ગાંડા બાંધી દીધા ખબર હે? દહ તો બાંધી દીધા છે.
દસ બાંધી દીધા? એટલા બધા?
હં
ઓહો ભાઈ રમેશની ભૂકા બોલાવે હો ભાઈ અહીંયા કપામાં બહુ કપાવીને રમેશની.
દહ ગાંઠ બાંધી હતી.
કપા વીણવા આવેલા છે અરવિંદ, તો વીડિયો ઉતારો માં.
હા સાચી વાત છે, સાચી વાત છે. હું તમને છે ને છેલ્લે કે આવડા કેટલા પૈસા કામેલા છે કે બધું હું ટોટલ તમને સમજુ છે ને છેલ્લે કે બધું.
એવું ન કોઈને કહેતા એલા, આમાં કઈ હશે જ નહીં રૂપિયો.
હા એ હું કે કે જ હું તો. હવે ભાઈ તો પાછા હવે બધા વીણવા મળશે. કપા થોડો થોડો સારો છે કે વીણવા મળી. તો ફેમિલી બપોર થઈ ગયા છે ને મેડમને ચડાવી છે ગાંડી.
ગાંહડી તો લેવી જ પડે ને, કેટલું ગાંહડી કાઢવાનું હોય તો એકાદી લેવી તમને અંદર હલવું પડે ને એમ.
હા હા કેવું પડે?
હરવું
ઠેક હલવું હલવું પડે, હલવું. જા જા ભાર લાગશે, જા જા હાલો મેં.
એમ નહીં, એકાદી ના ખાઈ દઉં ને તો સારું પડે ને એમ.
હા હા જા હાલો મેં, હાલો મેં, જા જા.
મારે આમ
હા જો ભાઈ તો ગાડી લઈને ભાગી છે ઈ ને આપણે તે ગાડી કાઢવાની છે બપોરે એવા કાઢવાનું હોય બધી. તો હજી આ બાજુ હેઠે છે ને બે ત્રણ ગાડી પડી છે, તો ગાય ગા જઈ અને નાખી દઈ, પછી ખાઈ લઈ. તો ફેમિલી જો બે જશે જમવા અને મસ્ત મજાનું અડદનું શાક અને રોટલા. અને સોની તમારે એનું શાક છે?
ચણાની દાળ. વાહ વાહ. તો બધા ભાઈ બે જાય, આ બાજુ રમેશ ને સોની, આ બાજુ બા ની બધા બપ્પા ફોનમાં વાત કરે છે ને આ બાજુ બધા બેસી જાય જમવા. તો હવે જમી લઈ. તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા ત્રણ અને મસ્ત મજાની જો ગરમા ગરમ ચા આવી ગઈ છે અને આ બધા જો ચા પીવા આવી જાય.
લુગડા તો થઈ રહે ને.
હમ તો ભાઈ એમ જો હવે થોડુંક બાકી રહ્યું છે, કારણ કે ઘણું ખરું છે ને પૂરું કરી દીધું છે, તો હવે થોડુંક વીણવાનું બાકી છે, તો ચા ને એવું પી લઈ પછી પાછા વીણવા મળી. તો ફેમિલી જો હવે થોડુંક વીણવાનું બાકી હતું એ હવે વીણાઈ ગયું છે, થોડુંક જ રહ્યું છે ખાલી. આ કેવું રન છે ભાઈ પેલા તમને સારું છે?
સારું છે ભાઈ. કપા સારો જ કહેવાય.
કઈ સીધી છે કે
કઈડ તો દુખતી જ હોય, પેલી મહિનામાં કઈડ હોય જ, દુખતી જ હોય, બધાને દુખતી હોય.
હે ને સારું? હા તે દુખશે જ તે. તને કેમ રહ્યું?
મને તો બહુ સારું રો, ડાબકા ડાબકા ભીના કરી ભીના કરી આવવાના.
હવે જવા દે નહીં, કઈ દુખે કે કેવી દુખે?
કઈડ તો દુખે, કઈડ દુખે, પગ દુખે, હાથ દુખે, મોઢું દુખે, માથું દુખે.
આયા આયા દુખે કઈ બહુ હતી.
હે ટકા ભાઈ તમને કઈ દુખે? હા કપા હતો કે હાવ નાનો નાનો એટલે આમ જો આમ આમ અહીં અહીં વધવા દેતો હો પાછા.
હું કઈડ દુખે કે?
હા
તમે તો ખેઈ નાખો સોડો ખેન આમ કામ ખેન તો વીણો કે ઊભા ઊભા વીણે એમ.
હા એવું છે. તને કઈ દુખે?
ના.
તને શું દુખે કા?
હા, જલપા ફઈ કે મને મૂકી નહીં જાય.
હા હે
મને મૂકી નહીં જાય આ કોરસડી હારું.
હા તે વીણવા મેં તો જો ભાઈ બધા વીણે છે હવે. વીણેતા નહીં ભાગ્યા છે, કારણ કે ભાઈ કપા પૂરો થઈ ગયો ને દીધો એટલો રો છે ત્યાં કપા પૂરો થઈ ગયો ને તે પછી હવે બધા ભાગ્યા છે એમ. આજ પહેલો જમાનો હતો કે એટલે ભાઈ બધાને કઈડ બહુ દુખે, કારણ કે કપા જોવો હાવ નાનો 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 કપા હતો તે ભાઈ કઈડ બહુ દુખે. તો હવે હે ને ભાગી. તો ફેમિલી મને એમ હતું કે વીણાઈ ગયેલો છે, પણ અહીંયા હે કે થોડા થોડા બટકા મૂક્યા હે બા હાટું ને મમતી હાટું ની એ રહી ગયા છે. તો હવે પાછા બધા વીણવા મીડા. તે સોની ખાઈ ખાવી આવે છે એમ કોની સોની?
વી આવે તે વીણ બાકી તો વીણ લઈ ને એમ.
હા તમે પાછા આ ભાળી જાય છે ને નાલી ઓલા આપણને બટકા પીડાય એમ.
ઢાળી જાવ તે જ ને.
હા એમ છે ભાઈ, તે હાટું ખાઈ ખાવી એવા. તો જો થોડાક બટકા હે, હું વીડિયો શૂટ કરવા દે કે તા તો વીણાઈ જાહે. તો ફેમિલી જો અત્યારે આપણે આવી જશે ઘરે, એટલો ભાગ લેતા આવ્યા છે અને વી આવ્યા છે. અને આજે અમારે સાસ ને દૂધ ને બધું લેવા ગામમાં જવાનું હોય. આજે અમારે બેન અહીં રોટલા કરવા બેસી જાય હે બેન?
હે એ ભાઈ રહેતો નતો કે તો કે એક રોટલો કરવાનો હોય તો હું કરી નાખ.
હે હા એક તે કાયમ કરાય, એક નહીં કામ સમજી ક્યારેક પોરો દેવા હોય કોની?
એને પોરો ન ખાવો હોય,
હા એને જ પણ તમારે ન ખાવાનું હોય.
અમાર તો હરોયનું
હા તે એને પછી ક્યારેક ક્યારેક બોલાવી લેવાય, ક્યારેક તો પોરો મળે
પણ આજ નતો રહેતો.
એવું છે. ઠેક ભાઈ જો એવું હતું. અને શું કરો સોની? મગ?
હવાર હવારમાં શાક કરવાનું હોય કે ગોત.
હા મગ ને અડદ ને આ ને તે ને એવું જ ગોત્યા કરશે.
હા આ એવું થાય, બકાલ ન મળતું ગામમાં.
હા ગામમાં ભાઈ હે કે આ ગામમાં કે બકાલું ને એવું નહીં મળતું. અને આપણે એક સ્પેશિયલ એક વીડિયો બનાવી નાખશું હોમ ટૂરનો, એમાં હે કે હું ગામનું નામ એ કહી દે, કઈ ગામમાં છે એ બધી વસ્તુ હું તમને કહી દે. પણ એ એક બે દિવસમાં વ્લોગ આવી જાય, કારણ કે ટાઈમ રહે ને ત્યારે હું બનાવી નાખી. સ્પેશિયલ અમારે અહીં રહેવાનું કેવું છે ને એ બધું. તો બસ જો હવે ખાવાની તૈયારી છે.
માંગણી થઈ ગઈ.
વાહ વાહ સારું સારું લ્યો.
હવે ગામમાં જઈને આવે ને તમે એની હેકી નાખી ને એમ.
સારું સારું, બહુ હાસવે ભાઈ. તો હવે ભાઈ આ સામાન હે કે અંદર ભાગ ને એવું એ મૂકી દઈ.
રો મે રો મે તાર બાપાને કે ભાઈ જો રો કાકા માર્યો રો મે તો જો કાકા માર્યો રોવે.
હા, હું શું હું શું લે, ખોટું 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 રોતા આવડી ગયું ને બોલો.
જો જો રઘુ કાકા માર્યો જો હા કેતો હા
હંધુય આવડે ને હંધુય આવડે. હા, કેવો દાંત કાઢે, કી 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 કી.
રોવા મીટો બેટા, ખોટું ખોટું રોવા મીટો.
જતો જતો એ નખરા કરે.
જો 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 રોવે જો દાંત કેતો દાંત કે હા કેતો.
હવે દાંત કાઢ દો, દાંત કાઢ દો. તો ભાઈ તો એવું બધું હાલે. હવે ઘરે વી આવ્યા છે તો હવે હે ને જમી લઈએ. તો ફેમિલી બેસી જશે જમવા. જો મસ્ત મજાનું રીંગણાનું ને વડીનું શાક છે, દૂધ છે. રમેશ, તમારે શેનું શાક છે?
રીંગણા બટાટાનું સરકારી સરકારી
સરકારી? એ સરકારી કહેવાય
સરકારી જ કહેવાય ને છે.
એવું છે. સોની, કાલે શું બનાવવાનું પ્રાઇવેટમાં?
કાલ કાંઈ નહીં.
કાંઈ નહીં, કઢી કઢી બનાવી નાખજો.
ના રે ના, હવે તો બનાવવાનું જ નહીં.
કઢી
કઢી હવાર બનાવવાનું છે ને,
મારે કઢીને ખીચડી બનાવી નાખજો.
એમ જ કરવું તે. અમે એક ટાઈમ બનાવીને હવારમાં એનું ખાઈ લઈ.
હા હા, બસ એમ.
અત્યારે રાત નાખીને તે આખો દી કાલ ખાઈ.
હા, બસ એમ જ તે હોય. અને ભાઈ જો અહીંયા છે કે દૂધ ને એવું મળી જાય છે, ડેરીએ મળી જાય. કારણ સારું છે નહીં?
એ સારું છે, દૂધ અહીંયા મળી રહે.
હા, દૂધ જેટલું ખાવું ને એટલું અહીં ખવાય એવું છે, કારણ કે અમે ભાઈ ને બધા લીટર ને કોઈક પાંચસો ને એમ હે કે મગાવી લે બધા, જેટલું ખાવું એ પ્રમાણે. અને દૂધ ને એવું ખાવામાં અહીંયા સારું છે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને આજે મારો પહેલો દિવસ હતો કપા વીણવાનો, તો હાવ થાકી જશે, કારણ કે હમણાંથી તો મેં કપા જ નહીં વીણ્યો એટલે હાવ થાકી જાઉં છું. જો એક દિવસની રજા રાખી ને તે હાવે હાવ થાકી ગયો અને બસ બધા થાકી ગયા. તો કેવા હોઈ ગયા બધા?
ઊંઘ આવે બહુ.
ઊંઘ આવે કરતો દુઃખ છે અહીંયા.
તો કઈ દુખે. એટલે એટલે કફા શકે નહીં તે કર બહુ દુખે.
હા હા, ભાઈ કઈ નહીં દુઃખ છે તે હમણાં થોડોક નાનો કપા છે કે એટલે, કારણ કે આખો દી ભાઈ કામ કરતા ને એટલે આમ થાય થાકી જાય, હાંજ પડે ને એટલે. તો હવે જો હું આવી આવ્યા છે ને આજનો અમારો પહેલા દિવસનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.